સમાચાર સમાચારની વિગત વાત કરીએ તો બ્રિટિશ સામાન્ય ચૂંટણીઓમાં કીર સ્ટાર્મરની લેબર પાર્ટીએ જંગી જીત મેળવી છે. ચૌદ વર્ષ સુધી વિપક્ષમાં બેસીને લેબર પાર્ટી ફરી સત્તામાં આવી છે, ત્યારે gujarat મૂળની શિવાની રાજા આ ચૂંટણીમાં ઘણી ચર્ચામાં રહી. શિવાની રાજાએ લિસ્ટેટર ઈસ્ટ સીટ પર કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત હાંસલ કરી. આ સીટ પર લેબરના સાડત્રીસ વર્ષના વર્ચસ્વનો અંત લાવ્યો. તેણે ભારતીય મૂળના લેબર ઉમેદવાર રાજેશ અગરવાલ સામે ચૂંટણી લડી હતી. ત્યારે gujarat મૂળની શિવાની રાજાએ બ્રિટનના સાંસદ તરીકે શપથ લીધા. આ શપથ લેતા સમયે તેણે જે કર્યું તે જોઈને દરેક ગુજરાતી અને દરેક હિન્દુને તેમના પર ગર્વ થશે. શિવાની રાજાએ બ્રિટિશ સંસદમાં શપથ લેતા સમયે હાથમાં ભગવદ્ ગીતા પકડી રાખી હતી. તેને શિવાની રાજાએ ભગવદ્ ગીતા પર સાંસદ પદના શપથ લીધા. બ્રિટિશ સાંસદ તરીકે શપથ લીધા બાદ શિવાની રાજાએ એક્સ પર લખ્યું કે લિસ્ટેટર ઈસ્ટ સીટનું પ્રતિનિધિત્વ કરીને સાંસદ તરીકે શપથ લેવા ગર્વની વાત છે. મને ગીતા પર મહામહિમ રાજા ચાર્લ્સ પ્રતિ પોતાની નિષ્ઠાની શપથ લેવાનું ખરેખર ગર્વ છે. શિવાનીની જીત લિસ્ટેટર સિટીના તાજેતરના ઇતિહાસને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ છે, જ્યાં બે હજાર બાવીસમાં ભારત વિરુદ્ધ Pakistan T twenty Asia Cup match પછી ભારતીય હિન્દુ સમુદાય અને મુસ્લિમો વચ્ચે અથડામણ થઈ હતી. ઉલ્લેખનીય છે કે શિવાની રાજાએ ચૂંટણીમાં ચૌદ હજાર પાંચસો છવ્વીસ મત મેળવીને લંડનના ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર રાજેશ અગરવાલને હરાવી દીધા. આ જીત એટલા માટે પણ મહત્વપૂર્ણ હતો કારણ કે લિસ્ટેટર ઈસ્ટ ઓગણીસો સત્યાસીથી લેબર પાર્ટીનો ગઢ છે. શિવાનીની જીત એ સાડત્રીસ વર્ષમાં પ્રથમ વખત છે કે જ્યારે આ મત વિસ્તારમાં કોઈ ટોરી ચૂકાયા નથી કે જ્યારે આ મત વિસ્તારમાં કોઈ ટોરી ચૂંટાયા હોય. યુકેમાં ચાર જુલાઈએ યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં શિવાની રાજા ઉપરાંત સત્તાવીસ અન્ય ભારતીય મૂળના સાંસદો હાઉસ ઓફ કોમન્સમાં ચૂંટાયા છે. દરમિયાન બ્રિટિશ ચૂંટણીમાં લેબર પાર્ટી સત્તા પર આવ્યા બાદ સેંકડો નવા ચૂંટાયેલા સાંસદો ઉત્સાહપૂર્વક સંસદમાં પહોંચ્યા. નવા હાઉસ ઓફ કોમન્સમાં અત્યાર સુધી ચૂંટાયેલી મહિલાઓની સંખ્યા સૌથી વધુ બસો ત્રેસઠ છે, જે કુલ સંખ્યાના લગભગ ચાળીસ ટકા છે, જેમાંથી મહત્તમ નેવું અશ્વેત સાંસદો છે. હાજી, તો આ તરફ.